ભોણા, આજ તો કોઈક સાધન લઈને જઈએ હો.
તે ના હોય તો ગમવાને ડાલું લઈ લ્યો.
હેડીન જહું તો કુલડીઓ પટી જહ.
અમે કાલે હેડીન જ્યાં, આજે હેડીન જઈએ ને પાછા હેડીન આવવાનું. રાત જતી રહે તો ખબર નહીં પડે. સોના મોના ના હોય તો 500 રૂપિયા ડાલા વાળો લે ને.
અને ગોમ બહાર નીકળીએ ને એટલે શકન જોઈ લેવાના.
એ મને નહીં આવડતું શકન જોતો, એ તમારે જોવાના.
દેવલી નીકળશે ને ઉડીને એટલે મને ખબર પડી જહ.
હોભરો, શોકન જવું છે તમારે?
જો
શોકન જવું છે એમ કેવું છું.
જોઈ લીધા ને શકન મુહૂર્તમાં જ.
દોમણું નહીં લાવવાનું.
હવે ધોમોનો લેવા તો કાલ મોકલ્યો તો શોકન જઈને આયા તા કાલે તમ?
કાલે લેવા તો જ્યાં તા પણ લઈને નીકળ્યા ને એટલે એક પાડો રાયો આવ્યો તો ને એ લાવવા દેતો નતો.
શોકન શીકન પાડા તે? હા,
એટલે શેગરા વાળા પાડાની વાત નહીં કરતો, પેલો નહીં મોટો બોડાર તારો બનેવી એ રે આડો ઉતર્યો તો મેકી મેકી ઈકણ આવ્યો તો.
તો હની વાત કરો છો? તે હું હતો તે
આમાં મમ્મી લઈને હેડ્યા, મોયડી પાડી લઈને હેડવાનું કરતા હતા ને તરત જ આવી ગયા કે ધોમણું યુવાન હાલતા હોય તો કે મને આલી દ્યો.
ફૂલ માર બનેવી આયા તા કન.
આમાં હું કેવું, કાલે એકલા ઝઘડો થયા ભેગો હતો, પણ બે જણા નીકળી જા. કીધું હેડવા ને યુવાન વાદે કોણ માથાકૂટ કરવા હોય.
પણ હોભરો, ધોમણું તો વહેલા આવ્યો ને આલી તું એક. આ મોહાનું એવું ધોમેનું.
હજી તો બીજું બધું ઘણું લેવાનું છે ઈકણ,
આ શંકરજી તો ધરા,
હજી ધરાતો નહીં રે.
શંકરજી કાયમ ના એવા છે, ધરાતા જ નહીં. શું કરવાનું?
શંકરજી શોખી છે, શંકરીઓ બોડાર કે તું
એવું થોડું આપણે કહેવાય, વાત કરો છો તે.
આમાં માણસ આખો દાડો નડતો હોય એને બધું કહેવાય.
એને કોઈ મોન આલવાની જરૂર નહીં.
માર માસાનો બૂમો પાડતો હતો કે બુન
હજી તો પાછો રહી જતું તું તે કે ખરો ને કે મારા હાહુ મરી જાય ને એટલે પાછો કે મેં જમીનમાં ભાગ લેવાનો છે. નતા કેતા
હું કહેતો હતો,
આ તો અહીંથી ખાડો કરીને માટીએ લઈ જાય એવો છે.
ડોશીના ભાગની જમીન કાઢી છે ને એમાંય પાછો ભાગ ખોળો છે.
તારી માનો વાટકો હશે ને તોય ત્રણ ભાગ કરશે રે.
જો માર માને તો હાલ કશું નહીં થાય. અને માર મા મને હું કહેતી હતી કે બુન તારા દૂધ ખાવા ધોમાનું લઈ જા, તે આ તો તમે જો લઈ આવો હેરો.
પણ રે તારો બનેવી ભૂસે મારા છે ને એ અમે લેવા જઈએ છે ને મેક મેકી ઈકણ આવે છે.
એ તો રોજ રોજ થોડા કરવો એ વાત કરો છો તે.
એ હુંગણીઓ છે. અમે શું કરીએ ને બધીને ખબર પડે છે. જેવો પગ મેલે છે ને એવો શેરી શેરી ઈકણ આવી જાય છે.
હું તો કેવું ના હોય તો ડાલું લઈને જો, દેશી રીતે ભરીને આવતા રહેલો.
પેલી રાસ લેતા આવજો, ઘરમાં પડી રાસ લેતા આવો.
ભણા ડાલુ લઈને બીજા ગામમાં ફરીને જવું પડશે, ન કવાનું તો ડાલાની મેક આવશે.
આ શિખર ખરા ને મામા, તમે નેકળો છો ને એટલે તમારો પરસેવો શિખર મેકી ગયો છે ખૂબ શેરી
લ્યો વાપરો,
કાયમનો મૂડીએ બેઠો છે, શેરી પડ્યો છે.
શેરી આવે છે. ના થરજો, વાતો કરવા નહીં રહું, ટાઈમ થઈ ગયો છે.
હેડીને નહીં જવું, ડાલુ કરીને જો
અમુ તો ડાલુ કરીને જ અમે જવાના છીએ. હેડી હેડીને તો અમારા ખરા ને પગ થાસી ગયા છે.
તો તમે પૈસા બચાવો છો જો કે.
અને આવીએ ને એટલે કંકુ અને થાળી બધું તૈયાર રાખજે, ચોલ્લા કરવાના છે.
હા,
ન કહું મને તો નજર એવી લાગી રહી હોય પણ આ પટી જઈએ.
એવું ના હોય, એ તો ત્યાંથી ચોલ્લા કરીને જ આલશે ભેંસ.
પણ ઓઇલ આવીએ એટલે
આ શંકરિયાની નજર ઉતારવી પડશે કે હેર ભણા આનું ભાષણ બંધ નહીં થાય ને કે ભણા આપણે ઓયથી ડાલું નહીં કરવું, ત્યાંથી ચંદુજી પહાણ કરવરાઈએ ડાલું, એટલે એને ખબર જ ના પડે, આજુબાજુ ખબર ના પડે ક્યારે ડાલું લઈને નીકળે છે.
એ તો ઘરે જ બાંધી દેવાની.
ન કહું આની ખરી ચાર વર્ષો છી
ઓયથી પાછું ડાલુ લઈ જઈએ નહીં, રસ્તામાં આવતા જતા શોખ ભાળી જાય ને તો પાછો ત્યો આવે શેરી શેરી આર્યો માણસ.
કોઈ કહી દેશે કે હું આનું તો
કોઈ ખબર નહીં પડતી મામા. આપણે જો નીકળીએ ને ઈ કણ એનો આવી જ જાય છે મોરી,
આનું નાક ખરું ને ચીરી જેવું છે. ચીરી ગમે ત્યાં કોક પડી હોય ને ચોપર એ મેક આવે એટલે આવી જાય. એમાં શંકરિયાનું નાક ચીડીના જેવું જ છે.
મેક મેક આવી જ જાય છે.
એમાં સોમા કાકા, તમાર બાજુ કેટલો વરહાત આવ્યો કયો? બે દાડા હી ખરો ને આ જલ્યું તું ને અશ્કર હાથ બંધ રહ્યો ને આજે હારું કોરું આલ્યું.
ઘણોય વરસાદ કોઈને હમણાં હાલ કોરવાલી પણ હમણાં પડશે, હમણાં ચાલુ થઈ જશે.
સોમા કાકા, આગાહી તો કી કોઈ ખાસા દાડાની સંભળાય છે ને. અમુક ખરું ને મસ્ત ખરો ને પત્રો બત્રો હોશ કરી નાખ્યો છે, એટલે અમુક વાંધો નહીં, ગમે તેટલો વરસી જાય ને તો કોઈ ચિંતા જેવું નહીં.
આ વરસાદ હાલ મારા દુઃખ આઈને ઊભું થયું છે.
તે પછી એ તો ઉનાળામાં ખરું ને જાગતા રહેવું પડે, અને જો ટપકતું હોય ને એ કણીઓ નવો પત્ર નખાવો પડે, પછી જાગતા જ રહેવું પડે કે.
એની વાત નહીં, એ પેલો જીવણીયો મુસાલ નહીં, એ ખોર્યો કર કર કરે છે.
વળી પાછું એને એવું કર્યું.
રોજ કરે વરસાદ આવે છે ને એટલે આડી પાર બાંધી કાઢે, એટલે પાણી સીધું મારા ઘરમાં પેસી જાય છે. આર્યો જ્યારનો ડેપ્યુટી સરપંચ બન્યો હે ને ત્યારનો બહુ ખોર્યો કરે છે અને મૂસો પર હાથ નેતો નહીં મેલતો.
શોમા કાકા, એ તો એનું ઘરેણું છે, મેલતો છે હાથ ને તો.
શું કરેલું લે? એની મૂસો ખાઈને કોક દાડો કાતરથી કાપી નાખવી પડશે, એટલે કદી હાથ ના રાખે. અરે
શોમા કાકા, ઘરમાં નહીં રવા દે, મુસોને કોઈ આગુ પાછું કર્યું તો વર રાખજો.
એ ખેમા, મારું તો માનતો નહીં, પણ તું ખરો ને એની કોક કે તું
હે કોણ કે? અમે તમારો ભાઈ છે, તમારું કેવું માનતો નહીં, અને હું શું કરી લેવાનો એને?
મારા છે દારાનો ભાઈ કાયમથી મારાથી
ડેપોટી બનાવ્યો છે ને પોતાના ભાઈને, ખરો કે જોકે જઈને ખબર પડે.
ખેમા આર્યો ખરો ને મારાથી કાયમ ઊંધો હેડ, હું આમ હેડું ત્યારે આમ હેડ.
સોમા કાકા, અત્યારે કોઈ પરભારા ખરા ને એ આપણી પથારી ફેરવવા નહીં આવતા, આપણો ભાઈ જ આપણી પથારી ફેરવે.
હા, વાત સાચી કરી.
જો કેવા ટોકા પોળા કરીને કોળા ખાટમાં ઊંઝા હોય એમ છે પડ્યા છે, જો ખાલી.
લંકારી ખરી ને ઘેર નહીં ઊંઘવા દેતી એટલે વાયકન આઈને ઊંઘ્યો છે, લોકોના ખાટલા તોરે છે.
સોમા કાકા, ઓસામ પૂરું પદ આવી ગયું ને હાથમાં, પદનો પાવર છે, બીજું કશું નહીં. લ્યો લ્યો, હું કહી દઉં હેળો, જો કદાચ વળી પાર બાર તોડી નાખે ને તમારા ઘરમાં સારું થતું હોય તો મને કોઈ વાંધો નહીં.
એનું પદ જ કાઢી નાખવું પડશે એક દારો.
જીવનલાલ, ઓ જીવનલાલ, ઉજાગરો છે કા હું
ખેમા
જબરા ઊંઘી જતા હો.
આયો હોટલ ચા બા પીધી, પછી લોબો થઈને તે હુઈ ગયો, ખબર જ નહીં.
અલ્યા જીવણિયા, લોક ખરું ને એ ઊંઘી અને ઉઠે એટલે ચા પીવે, તું તો ઊંઝા મોરી ચા પીવે છે.
એટલે મારા ટેવ છે ચા પીને પછી ઊંઘવા જોવે.
તારે બધું ઊંધું ઊંધું કરવાની ટેવ છે.
ઓવર ખેમા,
કાયમ નો ઊંધો નહીં, પછી ઊંધું જ કરે કે?
એટલે હું છે ખબર
શાંતિ રાખશો અને કહી તમે કહી દો,
ખેમા?
જોર ના માથું હોય તો પેલા આગળ કરશે મને પાછા રહાડીઓ કરવાની.
એટલે કાયમ નો ઊંધો છે એમ તો કેવું છું એમ.
એ ખનકી લે ઊંધો એક મેલોન તો દોત પડી જાય હમણાં.
કોક મારા દોત તારા એક હપુસા નહીં રહ્યું.
શોમા કાકા, એ
હું લડાઈ કરવા માંગતો નહીં, એમને બોલાશે એટલે
મારી વાત, શોમા કાકા
લડે તો હું કરવા નહીં માંગતો, તું ખોર્યો કરી એટલે આ એમાં મને બોલાયો છે.
ના તો હું ઘેર જાઉં, હું ઘેર જાઉં.
નહીં ઘેર જવાનું, તું કે નહીં જે કેવું હોય.
એટલા કોઈ ખેમો આગેવાન નહીં તે તમે બોલાયો છે.
જીવનલાલ, મારે તો આગેવાન થવું એ નહીં, પણ હું તો એક વ્યવહારિક વાત કરવા આવ્યો તો. મારી વાત સાંભળો, બે ભાઈ ભાઈ થઈને લડીએ, આખા ગામમાં ખબર પડે, સારું લાગે કયો?
હું વ્યવહારની વાત ના સારું લાગે. ક્યાં બે ભાઈ લડ્યા?
તમે બે જણા.
એ ખેમા, આવી વાત નહીં કરવાની. અમે બે કદી નહીં લડતા, પણ મને બોલવા જોવો એટલે મારે થોડું બોલવા જોવે.
હા હા, એ તો બોલીને ચલવા એ બરોબર છે, પણ હાથ ઉપર એકબીજાને આવી જાય ને તો નકમ પડે. હું કઉ છું, ફક્ત તમે શોમા કાકા ઘર આગળ પાડ બોધી છે અત્યારે ચોમાહાની.
હા, અરે અરે બધું તો ખરા જ કરતા ને, ડેપોટી છું, મારા ઘરે ઘર પાણી આવું થોડું ચાલતું છે. બધા કેટલા મહેમાનો આવવા વાળા હોય,
જીવનલાલ, તમારે તો ઘર આગળ પોણી આવે છે ને, રડીને જતું એ રહે છે, પણ ઓવાના ઘરમાં પોણી પી ગયું છે, એનું હું આ માણસ છો રવા જાય પછી?
તે ઘર થોડું ઊંચું લઈ લે, શું ફેર પડે છે?
ઈવના એમ તો એર્યા ઊંચા થઈ ગયા અને મેળ આવશે ને તો 2-4 વર્ષ પછી એનાથી ઊંચા.
જીવન એ
એટલે જીવણિયા, હાલ શ્રી તાર સુધી હાથવો, કાલ દાડાશીની જરૂર પડશે ને તો તમારા ભાઈની જ પડશે, અને કાલ મરી જવા ને તો ઉપાડવાય તમારો ભાઈ જ આવશે, કોઈ પરભારો નહીં આવે.
ખેમા નહીં આવે તો ચાલશે, પણ બાકી એ પાર નહીં તૂટે. ચોમાસું જહાન પછી તોડી નાખ્યો હોય
એટલે ડેપોટી સરપંચ બની જાય એટલે પાર્યો કરવાની એમ, એટલે કોઈ બોલે ના કે
એટલે શેમ બોલે ના? એટલે ડેપોટી સરપંચ છું, તું નો બોલે અને પાર
તે
જીવણિયા ઓભળ, અમુક કાયદાની રીતના અમુક કાયદો કર્યો ને તો ડેપોટી તારા ઘરનો, બરોબર?
નહીં તૂટે.
હા, લખોન આલી દેવું બધા ભેગા થઈને તો ડેપોટી સીધો આવીને ઘેર બેસી જાય. એટલે વેળા થતો ખરો ને એ વરસાદ આયા મોરી મોરી થઈને પાટ તોડી નાખજે.
પરપોટીએ નહીં રહ્યો
ઓવર.
એટલે ખેમા તું મને કાયદો શીખવાડશે? અરે તને ખબર નહીં, લસીને આલ્યો ને તો ઘરમાં નહીં ઉભો રહ્યો અને ગામમાં છે જોવા નહીં મળે. આ ડેપ્યુટી સરપંચ છું, હજી તને ખબર નહીં.
એટલે જીવણિયા, આ કોઈ ગવર્મેન્ટ નોકરી નહીં તે તારી સહી થાય તો જ કોમ આગળ હેડ, અને કોઈ ધારાસભ્ય નહીં બની ગયો તું, ગામનો ડેપોટી છે, ડેપોટી.
તારી કણ શેકની ના આવે.
ડેપ્યુટી એમને બન્યો છું, વાત કરી છે તે.
તે
અમે રવા દે, અમારા પાસે જ આવ્યું તું ડેપોટી બનવાનું, પણ તને બનાવ્યું છે એટલે સોનો મોનો ઘેર જઈને પાટ તોડી નાખજે, નકર તું તૂટી ગયા આખો નાખો.
તમને તો ગામની પંચાયતમાં કોઈ પટ્ટાવાળો ના રાખા બેવાનું.
જીવણિયા, અમારે પંચાયત કરવી નહીં ગોમની, તારા જેવા હોય ને ચમચા એરા કર્યું તો ચાલે.
તને તો જો, તને તો પટાવાળામાં ના ફાવા, પણ મારે ખેમો ખરો રાખું ગમ ચલવા બને હોત તો.
ખેમા
તારા જેવા તો મારા હાથ ને કોમ કર્યું છે બધા.
એટલા તો હાલ બની ગયો છે. આ બે રહ્યો ને શું બન્યું?
બેહી જ રહ્યા છીએ ને તે હું કા ના બેહી રહીએ?
અમારે તો બનવું જ નહીં ને ખોટું.
એ ખેમા, તું તારા ઘરની
એ બધી વાતો પડી મેલ, તું ડેપોટી તારા ઘરનો બરોબર, બાકી આ પાર તોડી દેજે, નકર મજા નહીં આવે.
નહીં તૂટે ખેમા.
પોણીનો ખરો ને તણા તો કરી દે, હું તણા તો વાર રાખજે.
ખેમા સોમલો તણાઈ જા પણ એ પાર નહીં તૂટે.
અલ્યા પેલાનું ઘર બગડે છે, ખબર નહીં પડતી?
અરે ઘર બગડતું હોય તો પેલી બાદ નાખવું પડે.
જો પાર નહીં તૂટે ને તો તૂટી જઈએ પછી.
વાત કરી છે તે
શોમા કાકા લોળાથી લોળું ટકરાવવું જ પડશે. હું તો કહું છું ખરા ટાઈમ ખરા ને ઊભા થઈ જજો લાકડી લઈ.
એમના મેં નહીં પડે.
કોઈ ફેર પડાયું નહીં ખેમા.
એટલે ખેમા છે પૂર આવી છે કહું,
આવો
હવે પુલ બોધે છે આગે
પૂર તો નહીં આવ્યું પણ શોમા વગર હાથે શોમા કાકાનું ઘર ડૂબમાં આવી ગયું છે.
મીટિંગ કરીને બેઠા છો એટલે તે ના હોય તો ઓડિયો લાવી લે.
આ તમારો એનો ભાઈ રહ્યો ને તમારો ડેપોટી, એને કયો ઓને પાળ બધી છે કેર બરોબર કોકના ઘર આગળ આવું ચાલતું છે.
કોક શીખાલો ને.
અમે તો કોઈ જાણું છોકરું નહીં તે હું એને શીખાલું.
આ ગહેરો થાય હેરો થાય સાર્યો.
એટલે તારું ઘર ખાડામાં હોય તો કોઈ પાણી જ ભરાય કા?
સરપંચ અમુક વાતોથી હોભળો મારી વાત, વાતોથી જીવણિયાને સમજાઈ રહ્યા છીએ, સમજો નહીં તો પછી લાતોથી સમજાવતા મન આવડે છે.
એ ખેમા,
એટલે તમારે જે કહેવું હોય ને ચાર શબ્દો કહી દેજો ને કાલ પાછો તમારે નવો ડેપોટી ખોલવો પડશે.
એ ખેમા,
ખોવાઈ જા તણા તો કરી દો, ગોમના તળાવમાંથી હાથમાં આવશે, વર રાખજો.
ખેમા કોઈની તાકાત નહીં કા જીવન મુસાને ખાલી ઓગરી અડા ઓગરી પા કાપી નાખું હવે.
આ જોજો ડેપોટી નો પાવર.
એ જીવણિયા, એટલે પણ ઊંધા શેમ કરે છે?
એમના નહીં ડેપો.
સાચી વાત છે ખેમા?
સાચી જ વાત છે ને.
એટલે સરપંચ ડેપોટી છું, મારા ઘરે ઘર પાણી આવે અને સાહેબો ને બાહેબો બધા આવે અને મારા ઘેર આવે એટલે પછી એવું લાગે.
જો જો હારું સત્ય ધારાસભ્ય નહીં ને કે આખું ગોમ એક બાજુ રાખે ને એનું ઘર એક બાજુ રાખે.
એટલે ખેમા એનું ઘર ખરું ને ખાડામાં છે.
શિયા સાહેબો આવું છો ઘેર
અરે ઘણા સાહેબો આવું હોય.
એ જીવણિયા પણ ચોમાહાનું જો જતું હોય જવા દે કે પણ
અરે
બોધી બોધી હું કા આડું કરે છે બધું?
અરે વરસાદનું તો જાય જાય પણ નાય ને એ પાણી મારા ઘર આગળ બધે.
આર્યો ચોમાહુ આવે ને એટલે નખરો ચાલુ કરાર્યો.
બોલ, તને એ પોણી નડતું હોય ને તો ડેપોટી જ છે ને ગામનો, ગટર લાઈન નખાઈ જાય એટલે મોય થઈને નીકળી જાય પેલ બાજુ.
ઓહો, સ્પેશિયલ હું ગટર લાઈન નખાવું ઈકણ.
એના પૈસા નાખતો હોય તો કાલે સવારે હું જેસીબી લઈને આવું.
એના પૈસે ના નાખે તો પાડ તોડાવો.
અરે સોમલો પૈસા આલતો હોય
ગોમ વાળાને બધાને તકલીફ પડવા માંડી છે આમ.
ખેમા, સોમલો પૈસા આલતો હોય તો કાલ નાખી દે લાઈન.
લ્યો સરપંચ,
એટલે ભરી ગયા છે અમારી તો.
એ જીવન, આવું દોઢું હેડવાનું નહીં હો. તું મને ગામમાં ખરા નેચું ગલવરાય લે.
નકા પછી કાલે મારા બાબુજીને બોલાવીને મીટિંગ બેહાડવી પડશે. ઓમો તમે હાથ છૂટો કરી નાખ્યો તો મને.
એ જીવણિયા, નખરો કરે ને હો, જે નખરો કરે હોય ને તોડી નાખજે.
પણ સરપંચ મારા ઘર આગળ પાણી આવે છે ને એટલે બધું સાફ ધોવાઈ જાય એમાં.
અમુક ચોમાહાનો વરસાદ આવે કના ઘર આગળ પાણી નહીં જતું.
અરે ચોમાસું જતું રહે એટલે પછી તોડી નાખ્યું પાણી
અલે જીવનલાલ, ચોમાહાનું પાણી તો ગમે તો જાય, પાળે બોધવાની ના આવે. ગામમાં ખોટા ઝઘડા કરાવો છો તમે.
ગરીબ પાણી સોરવાનું એટલે નખરો કરશે, પાણી ના આપવા દે.
શું છે, શું છે
ગામની આબરૂ હુકા કાઢીશ.
નહીં કાઢતો.
ખેમા?
નવી લાયક હું બજારમાં જઈને
આમાં કોઈ કેવું નહીં ખેમા.
એ ભણા, કાલે પાછા રાસ લઈને નીકળ્યા હતા અને આજે રાસ લઈને ફરો કરો છો?
કાલે કાલે છોકન જતા આજે છો હેડ્યા?
તબેલો બનાવ્યો ખેમા,
હે
શું વાત કરી?
તબેલો બનાવ્યો,
કાલ તો ધોમાનું લાયા એક પગ ખબરી તું મેં.
શીખો તો અમારું
તબેલો બનાવ્યો
એ સોમલા હજી લાયા નહીં
72 આટલા બધા 70 72 વર્ષે દોમણું શરમ આપી દો તમને.
ચમનાલ એમાં હની શરમ?
ખેમા.
તાણ ત્યાંથી દોણાનો કોથળો લાવવો હોય તોય હું હંતાળી લાવું છું, તમે 72 વર્ષે ભેંસ દોરી આવ્યા છી.
દોણાના કોથરાના કોઈ 50,000 રૂપિયા ના આવે, દોમણાના ગાડા 70 આવે, લાખે આવે.
મને બધી ખબર પડે છે શોમા કાકા, આ તો મફતિયો છે. મફતમાં કરું ને શોમા કાકા, કોક કપાહોમાં સોટવાની દવા આલે ને તોય લાઈન પી જાય એવો સારો.
હા,
એ ખેમા બોલવામાં ભોન રહેશો?
તમને લેવામાં ફોન નહીં રાખતી તો હું બોલવામાં હું કા ફોન રાખું?
પણ ખેમા દવા હું કા પીવી પડે? હું દુઃખ છે તે દવા પીવી પડે?
પણ તાણ તારા મોમાને શરમ નહીં આવતી?
પણ ખેમા
હોમાં બિચારા
અલ્યા હલવા વાળો આલે તો તમે હું કા બળી જો છો? તારા ઘેર સારું રાખવા આવવાનું છે કેમ?
હાલવા તમારા હાળો ભેગા થયા તા મને વચમાં ગંજ બજારમાં રૂ લઈને આવ્યા હતા, કહેતા હતા કે તમારા ગામના સરપંચ રહ્યા ને અમારા ઘેર આવીને કેળ બોધીને બેહી છે ને તે લીધા વગર જતા નહીં.
હા,
એ જુઠ્ઠું ભરાય, જુઠ્ઠું ભરાય.
હું જુઠ્ઠું બોલું, હું જુઠ્ઠું બોલું?
એમના બોલે જુઠ્ઠું.
સરપંચ આવું કરો આ યાર.
મને છે ખબર નહીં, અમારા ચંદુજી ખરા ને મારા વિશે કોઈ ખરાબ બોલે જ નહીં.
સરપંચ આવી રીતના રીહો છો આખું બધું લેવા?
અમે ચંદુજી વિશે અરે ખરાબ બોલું ને તારે ધમકી છે હાલે ખબર છે?
આમાં નેના સી લ્યો, નેના સી રી હોય છે.
ના ના, અરે ચોકડીએ ચંદુજી ધમકી જેવી હાલે છે કે ભણા મમ્મી લઈ જાઓ અહીંથી કઈ.
શી હાલે?
હા,
વાહ,
હો
આવી ધમકીઓ ના આલવાની હોય સરપંચ.
એ હું આવું નહીં કેતો તો મારો હાડો પેલો શંકરીયો પડાર્યો ને એને આવું બોલે છે. આ તો એના લીધે મારું નામ લેતો છે તું,
હવે અમન બધી ખબર છે કે શેવું હોનું છે અને શેવું પિત્તળ છે.
શંકરજી સેવો માણસ હોય આવે તો.
તારા જેવો.
હા, જોરદાર માણસ છે, આવે તો હેડવા ના દે ને.
શંકરલાલ ની તો વાત થાય એવી વાત થાય એવી નહીં. તમે આટલા છો તો શંકરલાલ આટલા છે.
એટલે શંકરીયો ખરે ને તમને ગમે, તમારી લાઈન નો ખરો કઈ રે.
ચા પાઈ છે ને એટલે
અમન ગમે તમને ના ગમે, કારણ કે એ હારો છે એટલે.
ખેમા તમારા પાછળ ખરા ને માણસ 50 રૂપિયા વાપરી નાખે એટલે તમને ગમે છે.
તારા મોમાએ કદી પોચ્યું વાપર્યું નહીં, પેલો પચા તો
એમાં તો એ ગમતા નહીં,
મારા હું કે વાપરવા પડે તારી પાછળ?
વાપરે છે કે?
એ રહ્યો ખરો ને શંકરજી, હાથનો છૂટો પાછો.
અરે સોમલા વૈકણ આવે ને તો ઈવન ઘેરે જતો નહીં.
અરે યાર, મને હમણાં ભેગા થયા હતા ને તે કે ભજનમાં ગયો તો પાઠ કરવા
હા,
શું વાત કરે?
રાતે 2 વાગ્યા સુધી કીધા જો તો ના આ કોઈ દાડો ભગવાનનું નામ લેશે ને મુઢ.
કદી નહીં ને.
એ ગામનો પાટ જ છે. ભણા હેડજે.
કશા કોમનો નહીં ખેમા.
પોકવા દે, નહીં પોકવા દે તો બોલવામાં તો
સોમા કાકા, અરે માણસ ખરો લેવામાં તો હુરો છે હુરો, મફતનું જે મળ્યું. હે ગોબરિયા વાળા, તને હોય કીધું ને તો ખોટ
શું કરવાનું કે
શું કીધું?
બાર એ પાડ તોડી દેજે, નકર તું તૂટી જે.
સરપંચને કીધું ખોબર્યું.
હા, નકર બધા હલવાઈ રહો. બાબુલાલ ને બોલાવીને મિટિંગમાં એવું લખાઈને આલ્યો ને તે એકય નહીં રહો, ઘર ભેગા થઈ જાઓ. હલો સોમા કાકા,
એટલે તોડવાની વાતો કને કરી લે?
પાડ.
પારે નહીં તૂટે કા જીવન નહીં તૂટે, તમે બધા તૂટી જાઓ. હેડવાન કરો હજી.
તો તું તૂટી જઈએ એમ.
શોમા કાકા
હેડો હેડો હજી.
હા,
હાલો છો બે, હાલો છો બે.
એ હેડવાન કર, હેડવાન કર, હાલવાની વાત કર્યા વગર ડેપ્યુટી સરપંચ છું.
એ નહીં તોરો તો હું તોરો ઘેર જઈને.
ડેપોટી હોય તો તારા ઘરનો દાદાગીરી હેનો કરે છે લે આટલી બધી. અને શોમા કાકા, આ પેલી કહેવત નહીં કે ચા કરતી કેટલી ગરમ હોય એવું છે.
હા,
આ પેલો ગામનો સરપંચ આવીને જો એ ઈકણીઓ પાર તોડવાનું કઈ જો, અને આર્યો ખરો ને કેટલી જેવો છે.
આપણે જાતે તોડી કાઢવાની છે પાર.
શોમા કાકા તોડી જ નાખો.
ઈકણ હાથ અડાડે ને તો હાથ ઈકણ પડ્યો રહે.
તારા નારી કન હો રાખજે.
ઓવા અડતો નહીં પાડ્યું.
લે હરતા.
હેડવાન કરવાથી.
શોમા કાકા હાલ આ તમારા ભાઈ પાસે ખરો ને હોદ્દો છે ને એટલે આપણે કશું કરાય એવું નહીં આ ડોવડું.
એટલે એના પણ ગવર્મેન્ટ નોકરી છે. હા
તો પછી કરી નાખો કે મારા પાસે શું કરવા આવો છો?
હા, કરી જ નાખવાનું છે ને આમાં.
ભોણા જૈન ચંદુજીને કહી દઈએ કે રોટલા ખાવા રહું નહીં, તમે ગામમાં જો ડાલુ લઈ આવો, ભરીને તરત નીકળી જઈએ, વધારે ટાઈમ રોકાવું નહીં. નકર શંકરીએ જો મેકી મેકી આવી ગયો ને આજે તો આજે પથારી ફરી રહ.
જો કાલના અને કાલના ગોળી જો રોટલા ખાવા રહ્યા, શીરો ખાવા, તો તમારો શીરો આજ નીકળી જશે મને એવું લાગે છે.
આ તો કાઢી નાખ, કાઢી નાખ.
એટલે આજે ખરા ને ટાઈમ બગાડવાનો નહીં. ચંદુ મામાન કે જલ્દી મોયડો પાડી અને જેવું ડાલું આવે એવું ભરી નીકળી જ જઈએ. ભાડું આલવું પડે ચાલવું પડે આજે.
અમે આયા છે, મને તો ખબર જ હતી કે તમે બધા ખરા ને આ ધોમેણું લઈ જવાનું હાથ્યું છે ને તે શાલ નહીં મેલો. આ બીજા દાડા આવી ગયા લ્યો, ટાઈમો ટાઈમ વોર રાખીને જ બેસી રહ્યો તો. એમાં તો કીધું હોય હંતાઈ રવા દે, રસ્તામાં શોખ નહીં ભાળી જશે ને તો વળી પાછા પાછા વળી જશે. આ ચંદુજી મારો હાળો આ એ કોઈ ઓછો છે? જુઓ કે સેવી હોનીઓ કરી કરીને બોલાવી દીધા છે. હાલ જવું જ નહીં. અમે એક કામ કરવા દે, મોયડો પાડી નીકળે ને તરત જ ઈકણીઓ પોકી દઉં છે. પછી શું તો હો શંકરિયાને તમે હજી ઓળખતા નહીં. હા ખો, હા ખો, બધાને તેલ કાઢી નાખું છું કે નહીં?
કાલનું ભોણા ચોકડિયું ખરાબ હશે ને એટલે આપણે આવવું પડ્યું આજે.
પણ આજે ખરા ને અમે ચોઘડિયું જોવા રવાન નહીં, સીધા નીકળી જ.
વાટ જોઈને જ બેહી રહી ચંદુજી. ચંદુજી આજ તો વહેલા ઉઠી જતા ભણો મેં 5 વાગે.
ચંદુ મામા
ના હો તો તમે ગામમાં ઉપડો, ના હો તો વ્યવસ્થિત ડાલુ કરીને આવો.
બોલાઈ આવો,
પૈસા તમારે નહીં આલવાના, પૈસા તમે ત્યાં ઉતારશે ને એટલે રોકડા લઈ દેવું.
પૈસા અમે આલ દેવું ભાડું. હેડો
મારા હાડુનું મન ઉપર લાવશો ને તો કાયમથી કાઢી નાખેલો છે ને, એટલે બોલે જાય એવા કડવા વેણ.
આજે ખરા ને તમે ધોમણો તો લેવા આયા છો પણ મેર પડાયો નહીં.
કેમ
શેમ વેણ નહીં પડ્યો? વહેલા ઉઠી જાય છે એમાં તમે.
ટાઈમો ટાઈમ આવી જાય છે ને.
તમે વહેલા ઉઠ્યા છો પણ માર માં જતો રહ્યો છે, મરી ગયો.
હા, કેટલા વાગે?
ઓવા લગભગ 7 વાગે એવા.
ભણા વહેલા ઉઠીને ભૂલા પડે હો.
ચંદુ મામા રોવા નહીં, રોશો ને રોશો ને એમ મામા ઉંમર થઈ ગયેલી છે એટલે તાણે
અમુક ઘણું જીવન સારું જીવી જોશે ને ઘણું શરીર મેલતોય જોશે. તમારે તો અમુક ભજન કરવાનો અને વાંચતા ગાતે ટેટા ફોડતા ફોડતા તમે તાર શમશાનમાં લઈ જાઓ.
અરે સો હારા સો તો પાછો કહેતો હતો કે ભાઈ પેલું ધોમણું લઈ જાઓ કા ના લઈ જાઓ મારા છોરીને
જીવ ડોશીનો જો પોણા ધોમણામાં રહી ગયો.
ધોમાણામાં રહી ગયો.
હો,
કહેતો હતો, પણ મેં કીધું લેવા આવ્યા હતા પણ નહીં મેળ પડ્યો.
તમારે કહેવાય ના કે ચિંતા કરશો ને, ધોમણું તો હું આલ્યો એમ.
ના ના કીધું, મેં કીધું ધોમણો તો હાલી દેવું, તમે ચિંતા કરશો નહીં. પછી 7 વાગે એવા જોવા જો ને એટલે તો મરી ગયો તો.
રાતી ખાધું તું?
રાતે થોડું એક ખાધું હતું, વધારે નહીં ખાધું.
સારું થયું, રપત ના પડી અને હેરાન ના થયો.
કશું રપત નહીં પડી. પણ હું કઉ છું ના હોય તો ડોશીમાન પેલો કલ્લો શું પહેરેલો એરો કાઢવો પડશે, કાઢવો કાઢવો પડે એવો છે. ઓવા
કાયમથી કાઢેલો નહીં કઈ હોય તો
ઓવા
ના હોય તો પણ આમ આયા છીએ ને આયા છીએ, મોટું જોતા જઈએ. અને પછી તારી મમ્મી આમાં રોટવાનું હું કોમનું કશા કોમનું નહીં.
રોટવો મેલ દઉં, મેલ દઉં હોય
પણ એકલ મેલ રોડવું વાંધો નહીં તો પછી ધોમણ
પછી તારી મમ્મીને લઈને આવીએ, ના હોય તો આ ચંદુજી પછી એવાના ભાઈઓને ભેગા કરે અને અમે ના હોય તો પછી જઈને પાછા ડાલુ લઈને પાછા આવીએ.
કશો વાંધો નહીં, પછી આવજો ડાલુ લઈને. પણ હાલ હું છે આ બધો આવે ને એ પેલા કલ્લોનો વર કરી દેવો પડશે.
ના ના કઢાઈને જવું હેરો.
લેડો.
આ મારો હાડુ રહ્યો આયો તો શા વાય કર્યો કે બીજા રસ્તા થઈને ચંદુજીને વગતો ના કરી દીધા, કોઈ દેખાતા નહીં એટલે
ચંદુજી ભાઈઓને સમાચાર વહેલા આલી દેજો,
સાપરામ હોય એવું લાગે છે.
અરે આલી દીધા છે સમાચાર તો.
જેમ બને એમ જલ્દી પટાઈ દેવાનું.
ના ના પટાઈ દેવાનું છે જલ્દી.
મારા ઓરસા ચંદુજીને બધા ભેગા થઈ સાપરામ શું કરે છે? પેલ બાદ થઈને જવા દે. મારા ઓરસા બધા ભેગા થઈ અને સાપરામાં ડોશીમાને કરે શું એ ખબર પડતી નહીં. હો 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 હો, ઉભા.
ચંદુજી કાઢી લાવ ને.
હો હો કાઢી જ લેવાનો કે તારે.
ચંદુજી ડોશી ઘણું બધું મેકીને જોતું હો તમાર તો.
કાઢી લેજો મામા, જાય
નીકળ્યો તો ખરો. હા લે ભણા પકડ, અવસર હારો કરજો.
ના ના અવસર તો કરવાનો જ છે હારો જ.
લ્યો ચંદુજી, અમે ના હોય તો જઈને બોણા મમ્મી લઈને મોઢું જોવા આવીએ.
લાવ લ્યો
કશો વાંધો નહીં,
અને પેલા બોડાનું તો કહેતા જ નહીં, કાંઈ કશું રાખ્યું નહીં તમારું
કશું કહેવાનું નહીં, એને તો ખબર નહીં પાછું
અને ખબર પાડવી એ નહીં. એ તો હોભળશે ને તો લોકો આપવું હોય તો આવશે, ને કે જેમ બે
નહીં પાડવા દે. કશો વાંધો, મારે બુન આવે એટલે બસ.
લેર પોણા.
મારો ઓળશો કાઢ્યો મને બોડાળ કે છે અને કે છે એ તો એને લોકો આવવું છે ને તો આવશે. હા ખો ડોશી તો મરતી જઈ છે, પણ પેલી કહેવત નહીં કે હાથી જીવતો હોય ત્યાર સુધી લાખનો અને મરેલો 10 લાખનો, એમ શંકરિયા હાડું પહેણે એવું જ છે. હા ખો તમારા બધાની ભલા કરું.